પણ ખૂબ સારું મહેસૂલ ખાતું આપણે કહીએ ને કે મહેસૂલ ખાતું એક એવું ખાતું છે કે જેમાં જો માણસ ફસાયો તો હોય બદલાઈ જાય અને ઓફિસરો બદલાઈ જાય પણ હવે એની અંદરથી લોકો બહાર નીકળતા પોતાને એક આશાનું કિરણ તમારા બધા થકી જ મળી રહ્યું છે કે હવે પ્રોબ્લેમ ક્રિએટ નથી થતો અને ઝડપથી નિર્ણય આવીને એને એનું નિરાકરણ મળી જાય છે હજુ પણ ક્યાંક ને ક્યાંક જે સુધારા કરવા છે એના માટે આજે આપણે બધા ભેગા થયા છીએ અને ખૂબ સારા વાતાવરણમાં ભેગા થયા છે કે ભાઈ જે પણ ફેસિલિટી જોઈએ એ આપણને અત્યારે મળી રહી છે અત્યારે કલેક્ટર ઓફિસ હોય જે નવી બને છે આપણને તો કોર્પોરેટ ઓફિસ જેવી એટલે પહેલું વાતાવરણ જ તમને એવું બનાવે કે ભાઈ ના આપણે જે કામ કરીએ છીએ અથવા સામેવાળા જે સેવા લેવા આવી રહ્યા છે એ બંનેને સંતોષ થાય એવી ઓફિસો પણ હવે બની રહી છે એટલે સેવા ખૂબ સારી રીતે સુધરતી રહી છે અને હજુ એની અંદર જે બી નાના મોટા હું તો કાયમ કહું છું કે આમાં કેવું હોય છે કે શબ્દોની મારામારી હોય છે વધારે જો મગજમારી થતી હોય તો આ શબ્દોની અને શબ્દોની મારામારી વધારે થતી હોય તો મહેસૂલમાં એક કલેક્ટર ઈઝીલી કરી નાખે કે ભાઈ આ બરોબર છે આટલું આ સમજે પડે એવી વાત છે આ કરી નાખો બીજા કલેક્ટર કરે જ નહીં ગમે તે ના આનો અર્થ જ આવો ના થાય કે અરે ભાઈ એટલે હવે આપણે બધાએ શબ્દો એવા શોધવા પડે કે બધાને એનો અર્થ એક જ નીકળે તો અમારા પંકજ જોશીજી કહેતા હતા કે ભાઈ આ મહેસૂલનો સબ્જેક્ટ છે એટલે થોડોક બોરિંગ ના થઈ જાય એટલે થોડા હળવા કરી દીધા